નમસ્કાર, કેમ છો? હું નીતિકા, તમારી યોગ શિક્ષક. ચાલો આજે આપણે જોઈએ કે 40થી 60 વર્ષની ઉંમરનાને શરીરનો દુખાવો, બેકનો દુખાવો કે ગરદનનો, ખભાનો દુખાવો, હાથનો દુખાવો કેમ થાય છે? ઘણા બધા કારણ છે એના માટે. પેલું છે કે તમે સતત ઊભા રહીને કિચનમાં, રસોડામાં કામ કરો. બીજું છે તમારા ઘરના કામ કરો જે ખોટા પોસ્ચરમાં હોય. ત્રીજું છે કે તમે મોબાઈલને તમે નીચે રાખીને આવી રીતે પોસ્ચરમાં કામ કરો. ચોથું છે કે તમે વજન એવી રીતે ઉપાડો કે જે તમારાથી શક્ય ન હોય અને વધારે વજન ઉપાડાઈ ગયું તો તમને દુખાવા બધા ચાલુ થઈ જાય. અને ઘણીવાર તમને અર્થરાઇટિસ કે બધા વગેરે પ્રોબ્લેમ હોય ને, તો એમાં પણ તમને શરીરના દુખાવા થાય છે. તો ચલો હવે આપણે આજે આગળ. તો હવે આ દુખાવા દૂર કરવા માટે આપણે આગળ શું કરવું? આપણે યોગ કરવો, પ્રાણાયામ કરવો અને ધ્યાન કરવું. તો ચલો હું તમને દેખાડું શું શું કરવું. સૌથી પહેલાં તો ગળાની કસરત કરવાની છે. સીધા બેસી જવાનું છે, હાથ ધ્યાન મુદ્રામાં, ચેર પર બેસવું હોય તો પણ ચાલશે. હવે તમારે ગળાની કસરત ચાલુ કરવાની છે. નીચેથી લઈ જઈ સાઈડમાંથી શ્વાસ ભરતા ભરતા પાછળ જવાનું, શ્વાસ છોડતા છોડતા તમારે આગળ આવવાનું. શ્વાસ ભરતા ભરતા છોડતા છોડતા આગળ. આવી રીતે તમારે 5થી 7 વખત કરવાનું અને રોટેટ ઊંધું પણ કરવાનું છે. શ્વાસ ભરો, શ્વાસ છોડો, શ્વાસ ભરો, શ્વાસ છોડો. આવી રીતે પણ તમારે કરવાનું છે. રોજે 2 વખત કરશો ને સવારે અને સાંજે તો તમને ફરક પડશે. હવે તમારે છે કમરને કરવાનું છે. કમરને ગોળ ગોળ ફેરવવાનું છે. 1, 2 and 3 અને રિવર્સમાં 1, 2 and 3. આ કરીને તમારા શોલ્ડર્સને અને તમારું નેક પોઝિશનને રિલેક્સ મળે છે. હવે હાથને તમારે અહીંયાથી ને અહીંયાથી પકડી લેવાનું છે, ઉપર લઈ જવાનું છે, માથાની પાછળ નેકને રિલેક્સ રાખવાનું છે અને એક હાથને પાછળથી ખેંચવાનો છે. માથા ઉપર બિલકુલ વજન ના આવવું જોઈએ. પાછું ઉપર કરો અને પાછું લઈ જાઓ. શ્વાસ ભરતા ભરતા ઉપર, શ્વાસ છોડતા છોડતા નીચે ને પાછળ ખેંચો. નેકને એકદમ રિલેક્સ, જરા પણ વજન ના આવવું જોઈએ. પાછું આવી રીતે રોજ સવારે કરવાથી તમને ફરક પડશે. મિત્રો, હવે આપણે કરીશું પ્રાણાયામ. પ્રાણાયામમાં આપણે આજે ભ્રામરી પ્રાણાયામ કરશું, જે મનને શાંત કરે છે અને આપણા સ્ટ્રેસ લેવલ ઓછા કરે છે. એનાથી આપણા દુખાવા બધા દૂર થાય છે. ભ્રામરી પ્રાણાયામ કરવા માટે સૌથી પહેલાં તમારે આંખો બંધ કરવાની છે. તમારી ચારેય આંગળીઓ બે સોફ્ટલી, તમારી બે વચ્ચેની આંગળી આંખ ઉપર સોફ્ટલી અને ઉપરની આંગળી અહીંયા, નીચેની અહીંયા અને અંગૂઠાથી તમારી કાનની ટિપ્સ હોય ને અહીંયા આના ઉપર રાખી અને બંધ કરવાની છે. અને પછી નો અવાજ કરવાનો છે, જેમ ભમરો ગુંજન કરે ને એવી રીતે શ્વાસ લેવાનો અને અવાજ કરવાનો, એ ભ્રામરી પ્રાણાયામ. ચલો આપણે કરીએ ભ્રામરી પ્રાણાયામ. આંખ ઉપર, માથા ઉપર, કાન બંધ, શ્વાસ ભરો. રોજે આ પ્રાણાયામ સવારે ને સાંજે 3થી 5 વાર કરવાથી તમને ખૂબ જ સારું લાગશે. હવે આપણે કરીએ ધ્યાન. ધ્યાન કરવામાં તમારે સીધું બેસી જવાનું છે, બેક સ્ટ્રેટ, હાથ ધ્યાન મુદ્રામાં, આંખો બંધ રાખવાની. શ્વાસ ભરો, પૂરા શરીરને નીચેથી ઉપર સુધી ઢીલું છોડી દો. તમારા વિચાર આવે છે ને આવવા દો, જવા દો. અવાજ આવે છે ને આવવા દો, જવા દો. તમારા શ્વાસ ઉપર ધ્યાન રાખો. ધીરેથી હાથ હલાવીને આંખ ખોલો. રોજે 5 મિનિટ તમારે ધ્યાન કરવાનું છે, સવારે ને સાંજે. ઓકે, રોજે આટલું કરશો, 15થી 20 મિનિટ તમારા પોતાના માટે આપશો તો તમારા શરીરના દુખાવા ધીમે ધીમે ઓછા થશે અને તમારું શરીર સ્વસ્થ થશે. શું તમે યોગા કરો છો ઘરે? તો મને કોમેન્ટ્સમાં લખો કે હા, અમે કરીએ છીએ. આવા સરસ વિડીયો માટે તમે મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો. Thank you, ધન્યવાદ.